નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો તમે જે વિડીયોમાં ભાઈ જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ ભાઈનું નામ ભૂરાભાઈ છે અને દોસ્તો તેઓ બનાસકાંઠાના દેશી ઢોલના તાલે લોકગીતની જોરદાર મોજ કરાવી રહ્યા છે અને દોસ્તો સાથે બધી બહેનો ગરબે પણ રમી રહી છે, તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. ત્યારે દોસ્તો તમને પણ આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
મને પાટણ વાળો નાચવાલો પિયર મારો મેવાશે. મને વાલો બાલાનો કોઠો પિયર મારો મેવાશે.